આજે eco sensitive zone ના વિરોધનો અંતિમ દિવસ છે, મતલબ કે સાઠમો દિવસ છે અને આજે જુનાગઢનું ભાલછેલ છે ત્યાંથી સાસણ ગીર સુધી અત્યારે ટ્રેક્ટર ની રેલી યોજાઈ છે. આજે મહાસંમેલન યોજાયું હતું અને આપણી સાથે ગોપાલભાઈ ઇટાલિયા છે, તેમની સાથે વાત કરીએ. ગોપાલભાઈ, આજે શું કાર્યક્રમ છે?
આજે આ ઇકો સેન્સિટિવ ઝોનનો કાળો કાયદો ભાજપ વાળા લાવ્યા છે, એના વિરોધમાં ખેડૂતો, યુવાનો, ખેડૂત પરિવારની મહિલાઓ, બહેનો બધાએ આજે ટ્રેક્ટર યાત્રા યોજી અને eco sensitive zone નાબૂદ કરવાના નારા સાથેનો આ ટ્રેક્ટર યાત્રાનો કાર્યક્રમ કર્યો છે.
સાથે આજે સાંભળ્યું છે કે તમે એવું પણ કંઈક ભાષણમાં કીધું હતું કે જરૂર પડશે તો અહીંયાથી એડવોકેટ ભગવાનભાઈ સામે પણ ચૂંટણી લડીશ.
અહીંયા એક નકલી એડવોકેટ છે, ઓછું ભણેલા છે, કાયદાનું જ્ઞાન વધારે છે એવો દાવો કરે છે. એટલે થોડા દિવસ પહેલા એમણે ઇકો સેન્સિટિવ ઝોનના સમર્થનમાં ભાષણ કરતી વખતે એવું કીધું કે જેને કાયદો ન પડે, ખબર પડે, કાયદાની ખબર નથી, એવા લોકો ખેડૂતોને અવળા માર્ગે ચડાવે. હવે હું ભણેલો અસલી વકીલ છું. મેં નક્કી કર્યું છે કે જરૂર પડશે તો નકલી વકીલની સામે લડી લેવાની મારી તૈયારી છે.
ઇકો સેન્સિટિવ ઝોનના કારણે નુકસાન શું છે?
નુકસાન ચાલુ થઈ ગયું. બે દિવસ પહેલા ટીવી મીડિયામાં આવ્યું હતું કે જે જમીનોના ટોકન અપાઈ ગયા હતા એ ટોકન હવે રાખી લો, જમીન નથી લેવી. એક તો જમીનની માર્કેટ કિંમત ડાઉન ગઈ. હજુ જેમ આવનારા દિવસોમાં eco sensitive zone લાગુ પડશે એમ એમ સરકારી તંત્રની, વન વિભાગની, વીજળી વિભાગની, માર્ગ માર્ગ મકાન વિભાગની, આ બધાની દાદાગીરી જનતા ઉપર વધશે. નાની નાની વસ્તુ માટે પરમિશન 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 કરશે. લોકોને ખેતી કામ કરવાની અંદર પણ અનેક પ્રકારની ગેરકાયદેસરની સમસ્યાઓ ઊભી થશે. અનેક પ્રકારની રંજાડ જે હાલમાં ચાલુ છે એમાં અનેક પ્રકારનો વધારો થશે.
સર, હવે પછીની શું આગળ રણનીતિ?
રણનીતિ સંઘર્ષ, સંઘર્ષ, લડાઈ. અમે બધા ખેડૂત પરિવારના માણસો છે, અમારા નસીબમાં દેશ આઝાદ થયો ત્યારથી આજ આવ્યું છે. લડાઈ, સંઘર્ષ, ક્યારેક પાણી માટે સંઘર્ષ, ક્યારેક બિયારણ માટે, ક્યારેક ખાતર માટે, ક્યારેક જમીનને બચાવવા માટે, ક્યારેક ક્યારેક કંઈક પાછળની રણનીતિ.
અહીંયાથી.
એટલું જ નહીં, આગામી દિવસોમાં પણ
ઇકો ઝોનના કાયદાને લઈને મોટા માથાઓને બક્ષી દેવામાં આવ્યા છે, નાની જનતાને આ કાયદાની અંદર ઘુસાડી દેવામાં આવી છે. ત્યારે આ કાયદાનો વિરોધ બે મહિનાથી થઈ રહ્યો છે. આજ રોજ ભાલસેલ ખાતેથી સાસણ ખાતે એક મોટી વિશાળ ટ્રેક્ટર રેલી કે જે કદાચ ભૂતકાળમાં કોઈ સૌરાષ્ટ્ર કે ગીર વિસ્તારમાં ક્યારેય નહીં થઈ હોય એવી વિશાળ ટ્રેક્ટર રેલી સાથે લોકો હજારોની સંખ્યામાં સાસણ આરએફઓ કચેરી ખાતે પહોંચ્યા હતા. અહીંયા માનનીય આરએફઓ સાહેબને આ ઇકોઝોન સદંતર નાબૂદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે જો આ સરકાર ઇકોઝોન નાબૂદ ન કરે તો આ ઇકોઝોનની લડતની અમારી આગામી રણનીતિ એ છે કે સરકાર ઇકોઝોન નાબૂદ નહીં કરે તો રસ્તા પરની લડાઈની સાથે સાથે આગામી દિવસોમાં અમારી કાયદાકીય અને રાજકીય લડાઈ પણ શરૂ થશે. રાજકીય લડાઈમાં અહીંયા હાજર તમામ ગીરના લોકોએ એક વાતને સ્વીકારી છે કે જો ભાજપ આ ઇકોઝોન નાબૂદ નહીં કરે તો આ વિસ્તારમાંથી અમે ભાજપને નાબૂદ કરી અને ઉખાડીને ફેંકી દઈશું. સાથે સાથે જો ઇકોઝોન નાબૂદ નહીં કરે તો મેંદરડાના અઢાર ગામના સરપંચો રાજીનામા આપશે. જો ઇકોઝોન નાબૂદ નહીં કરે તો અહીંયા શાસનની અંદર પૈસા લઈ પરમિટ આપી અને રોજના અઢીસો જેટલી જીપ્સીઓ જાય અને સિંહને એના જંગલ વિસ્તારમાંથી લઈ લઈ અને ટ્રેક ઉપર લઈ આવવામાં આવે, રસ્તા ઉપર લઈ આવવામાં આવે અને આ રીતે સિંહને હેરાન કરી અને જે સિંહ દર્શન કરાવવામાં આવી રહ્યું છે એને અમે બંધ કરાવીશું. જો ઇકોઝોન નાબૂદ નહીં કરવામાં આવે તો વન વિભાગમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કરપ્શન થઈ રહ્યું છે, તમામ કામોમાં જે કરપ્શન થઈ રહ્યું છે એમાં આરટીઆઈ કરીને તમામને ખુલ્લા પાડીશું અને અમારી આર પારની લડાઈ ઇકોઝોન માટે રહેશે.
સાસણના ભાલછેલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો મળી અને ટ્રેક્ટરની રેલી કાઢવાનું નક્કી કરેલું છે. ત્યારે ઇકોઝોનની જે લડાઈમાં ખેડૂતો વ્યાજબી માગણી કરી રહ્યા છે, ખેડૂતોને ખૂબ મુશ્કેલીઓ પડે છે. આમ પણ નેશનલ પાર્કમાં જ્યારે સિંહો છે એ ઝીરો ટકા હોય છે. એક માહિતી પ્રમાણે સેન્ચુરીમાં બે ટકા છે, ત્યારે ખેડૂતો અને સિંહો એ બેયને અલગ પાડી શકાય નહીં. ત્યારે ખેડૂતો એ સિંહો અને સિંહો એ ખેડૂતો, એ ખેડૂતો સાથે સિંહો રહે છે. ત્યારે આ લડાઈમાં આજેથી જો ઇકો ઝોન કરી દેવામાં આવશે તો પણ જ્યાં સુધી ઇકો ઝોન પાસો નહીં ખેંચવામાં આવે ત્યાં સુધીની લડાઈમાં અમે એમની સાથે છે હું અને અમારી કોંગ્રેસ પાર્ટી પણ. આ સાથે ખેડૂતો જે લડાઈ કરે છે એમાં વધારે તેજ લડાઈ કરીને ઇકોઝોન હટાવીને રહેશું એવો આજે સંકલ્પ કર્યો છે, એમને હું અનુસરું છું.
ઇકોઝોનથી મુશ્કેલી તો પડે જ છે. ઇકોઝોન એટલે અમે જ્યાં સાંભળીએ છીએ મીડિયાના માધ્યમથી, તો એમાં એવી બધી જોગવાઈઓ લખેલી છે કે ખેડૂતોને કાયમી માટે પરમિશન લેવા જવી પડશે, જંગલ ખાતાના તાબે રહેવું પડશે, પછી હાથ બારમાં ઇકો સેન્સિટિવની નોંધ આવશે, તો એથી તો મોટી મુશ્કેલી ઊભી થવાની જ છે. એટલા માટે ઇકો સેન્સિટિવ ઝોનનો અમે સખત વિરોધ કરીએ છીએ અને કાયમી માટે એ ગેઝેટ રદ કરવા માટે સરકારમાં માગણી કરીએ છીએ.